હેલો ફ્રેન્ડ્સ, આપણે આજે જીપીએસસી એક્ઝામના સિલેબસ પ્રમાણે ઇંગ્લિશ ગ્રામરનો ફર્સ્ટ ટોપિક ક્લિયર કરીશું, જે છે આર્ટિકલ્સ. સો આર્ટિકલ્સ પહેલાં તો આપણે એ જાણી લઈએ કે કેટલા છે, ઠીક છે? તો આર્ટિકલ્સ છે ત્રણ છે, એ, એન, the. ઠીક છે? એ આર્ટિકલ અને એન આર્ટિકલ આ બે થોડાક સેમ છે, ઠીક છે? થોડાક, બહુ વધારે નહીં. કહી દઉં છું કઈ રીતે. એ આર્ટિકલ છે એ જાતિવાચક નામની આગળ મુકાય છે. જાતિવાચક નામની આગળ મુકાય છે. હવે જાતિવાચક છે એ પહેલાં તો એક વચન હોવું જોઈએ. એની બે શરતો છે. એ આર્ટિકલ્સ મૂકવા માટેની બે શરતો છે. જાતિવાચક નામ હોવું જોઈએ અને જાતિવાચક નામ એક વચન હોવું જોઈએ, અને બીજી શરત છે કે તે વ્યંજનથી તેનું ઉચ્ચારણ થતું હોવું જોઈએ. ઠીક છે? એક્ઝામ્પલ લઈ લઈએ આપણે. તો એક્ઝામ્પલ આપણે પહેલું લઈશું, I am a doctor. ઠીક છે? તો હવે આમાં જાતિવાચક નામ છે એ ડૉક્ટર છે, બરાબર? તો ડૉક્ટરનો જે પહેલાં ડી છે એનું ઉચ્ચારણ વ્યંજનથી થાય છે કે સ્વરથી થાય છે? તો પહેલાં તો એ જાણ. તો સ્વર અને વ્યંજન જાણવા માટે પહેલાં તો આપણે એ જરૂરી છે કે સ્વર શું છે અને વ્યંજન શું છે, રાઈટ? સ્વર છે એ, ઈ, આઈ, ઓ, યુ. વ્યંજન છે આ સિવાયના, બરાબર? વ્યંજન છે આ સિવાયના. ટોટલ આલ્ફાબેટિક્સ છે એ 26 છે, એમાંથી 5 સ્વર છે અને 21 વ્યંજન છે, રાઈટ? તો હવે ઉચ્ચારણ છે એ સ્વરથી થાય છે કે વ્યંજનથી થાય છે એ જાણવું હોય તો ડૉક્ટર છે એને ગુજરાતીમાં લખી લેવાનું. ડૉક્ટર, ડ બોલે છે, હા, તો કે આના નામની આગળ એ લાગશે. હવે અમુક એવા શબ્દો હોય છે, એક્ઝામ્પલ આપણે બીજું લઈ લઈએ, કે એમ એમ, એમ એ, ઠીક છે. હવે ઓમ આપણે જોવા જઈએ તો એમ છે એ વ્યંજન છે, રાઈટ? બટ આપણે શું કીધું છે અહીંયા? વ્યંજનથી ઉચ્ચારણ થતું હોવું જોઈએ. તો એમ એ એટલે એમ એ શેનાથી બોલાય છે? એથી ને. એનો મતલબ આ શું છે? સ્વર છે. તો આના આગળ એ લાગશે નહીં. જો એ લગાડશો તો એ ખોટું પડશે, રાઈટ? તો આ છે આપણું એ આર્ટિકલ. બીજું એન આર્ટિકલ. એન આર્ટિકલ એ જેવું જ છે. જાતિવાચક નામ હોવું જોઈએ જે એમાં હોય છે, એ જ રીતે એનમાં પણ જાતિવાચક નામ હોવું જ જોઈએ. એમાં જેમ છે એક વચનથી શરૂ થતું હોવું જોઈએ, તો એ જ રીતે એનમાં પણ એક વચનથી જ શરૂ થતું હોવું જોઈએ. એનમાં પણ બે શરત છે કે એક વચનથી જ જાતિવાચક નામ શરૂ થતું હોવું જોઈએ. પણ આમાં આપણે ઉચ્ચારણ વ્યંજનથી કરતા હતા, જ્યારે સ્વરમાં ઉચ્ચારણ શેનાથી થશે? સ્વરથી ને, સોરી, એન આર્ટિકલમાં ઉચ્ચારણ સ્વરથી થશે. સ્વર પાંચ છે: એ, ઈ, આઈ, ઓ, યુ, જેમ આપણે ઉપર જાણી ગયા અહીંયા એ રીતે, બરાબર? એક્ઝામ્પલ આપણે લઈએ. This is an axe. This is an axe. તો આમાં એથી ઉચ્ચારણ છે, બરાબર? તો આની આગળ એન લાગશે, રાઈટ? એ જ રીતે આપણે જોયું અહીંયા બીજું ઉદાહરણ એમ એન લીધું હતું, તો એમ છે એ વ્યંજન છે, બટ એનું ઉચ્ચારણ છે શેનાથી થાય છે? એથી ને, એટલે કે આનાથી ને. તો આની આગળ શું લાગશે? એન, રાઈટ? આ થઈ ગયું આપણું આર્ટિકલ્સ એ અને એન. આના પછી આર્ટિકલ આવશે આપણે the article, તો એ પણ આપણે શીખી લેશું. એ.